હેલો દોસ્તો, આજે હું તમને કેટલાક મહાન લોકો વિશે જણાવીશ, એવા લોકો જેનો જેમણે પોતાની દ્રષ્ટિ અને હિંમતથી ઇતિહાસ બદલી નાખ્યો. ચાલો યુએસએ થી શરૂ કરીએ. વુડ્રો વિલ્સને વિશ્વ શાંતિનું સપનું જોઈને લીગ ઓફ નેશન્સની સ્થાપના કરી હતી. જે કે એટલે કે જ્હોન એસ કેનેડી એક લોકપ્રિય રાષ્ટ્રપતિ તરીકે લાખો લોકોને પ્રેરણા આપી ગયા. અબ્રાહમ લિંકન, તેમણે ગુલામી પ્રથાનો અંત લાવ્યો અને વિભાજિત રાષ્ટ્રને એક કર્યું. જ્યોર્જ વોશિંગ્ટનને ભૂલતા નહીં, તે યુએસના પહેલા રાષ્ટ્રપતિ હતા. અત્યારે ઇટાલીમાંથી આપની પાસે મુસોલિની છે, જે ફાશીવાદના સ્થાપક હતા, અને લિયોનાર્ડો દા વિન્સી, જે એક પ્રતિભાશાળી કલાકાર અને વૈજ્ઞાનિક હતા. ગ્રીસે આપણને સોક્રેટિસ આપ્યા, જે મહાન ફિલોસોફર હતા. એરિસ્ટોટલ, જે કોના સિદ્ધાંતોના જનક હતા અને સિકંદર મહાનના ગુરુ હતા. પ્લેટો, જે સોક્રેટિસના વિદ્યાર્થી હતા, અને હોમર, જે કવિ હતા અને જેમણે ઇલિયડ લખી હતી. જર્મની પર જે મેક્સ મુલર, એક પ્રખ્યાત વિચારક. એડોલ્ફ હિટલર, જેને નાઝીઓનું નેતૃત્વ કર્યું અને મેઇન કેમ્પ લખી. કાર્લ માર્ક્સ, જે સામ્યવાદના પિતા કહેવાય છે, અને ઓટો વોન બિસ્માર્ક, જેમણે જર્મનીને એક કર્યું. ઇંગ્લેન્ડમાં વિન્સ્ટન ચર્ચિલે બીજા વિશ્વ યુદ્ધ દરમિયાન દેશનું નેતૃત્વ કર્યું. શેક્સપિયર, વિશ્વના સૌથી પ્રખ્યાત નાટ્યકાર. લોર્ડ મેકોલે ભારતના શિક્ષણ તંત્રને આકાર આપ્યો. ફ્રાન્સમાંથી નેપોલિયન એક સૈન્ય દંતકથા હતા, જ્યારે રૂસોએ લોકશાહીના વિચારોને જન્મ આપ્યો. રશિયામાં લિયો ટોલ્સ્ટોય હતા, જે મહાન લેખક હતા. લેનિન, જે ક્રાંતિકારી હતા, અને ગોર્બાચેવ, જે સુધારક હતા. ચીનના સુન યાત સેને રાજાશાહીનો અંત લાવ્યો અને કન્ફ્યુશિયસે નૈતિકતાનું માર્ગદર્શન આપ્યું. દક્ષિણ આફ્રિકા એ આપણને નેલ્સન મંડેલા આપ્યા, જે રંગભેદ વિરોધી ચળવળનો ચહેરો હતા. અને વૈશ્વિક સ્તરે મારિયા મોન્ટેસરીએ શિક્ષણમાં ક્રાંતિ લાવી, ખલીલ જેબ્રાને પોતાના શબ્દોથી પ્રેરણા આપી અને ડોમિનિક રોમે આયરિશ સ્વતંત્રતા માટે લડત આપી. આ મહાન વ્યક્તિઓ સાબિત કરે છે, એક વ્યક્તિ ખરેખર વિશ્વને આકાર આપી શકે છે.